નેત્રંગ પંથકમાં બે રાષ્ટ્રીય ધોરીમાર્ગની આજુબાજુના ટ્રાફિક જામ કરતા દબાણો ઉપર આજે દબાણ હટાવો ટીમે બુલડોઝર ફેરવી નાખીને દબાણો દૂર કર્યા હતા. નેત્રંગ ચાર રસ્તા ઉપરથી અંબાજી, ઉમરગામ અને Ankleshwar, બુરહાનપુર બે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થતા હોવાથી રાત દિવસ વાહન વ્યવહાર ધમધમતો રહેતો હોવાથી નેત્રંગ ચાર રસ્તા ઉપર સતત ભારે ટ્રાફિક જામ રહે છે, જેનું મુખ્ય કારણ નેત્રંગમાં ગેરકાયદેસર દબાણો હતા. છેલ્લા કેટલાક દિવસોથી દબાણો ખસેડવા માટે નેશનલ સ્ટેટ હાઈવે ઓથોરિટી અને જવાબદાર અધિકારીઓએ નેત્રંગ ચાર રસ્તાથી માંડવી રોડ ઉપર આવેલા ગ્રામ પંચાયત બાગ બગીચા સુધી તેમજ નેત્રંગ ચાર રસ્તાથી લાલ મટુડી સુધી, નેત્રંગ ચાર રસ્તાથી કોસિયા કોલીના નાળા સુધી અને નેત્રંગ ચાર રસ્તાથી ગેસ્ટ હાઉસ સુધી અને નેત્રંગ ભાવના પાન હાઉસથી લઈને ગ્રામ પંચાયત કચેરી સુધીના દબાણ હટાવવા માટે ગ્રામજનો નોટિસ આપવામાં આવી હતી. ત્યાં 5 ઓક્ટોબરના રોજ વહેલી સવારે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પૂરતો પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી શરૂ કરતા ચહલપહલ મચી જવા પામી હતી. દુકાનદારો ઘરની આગળ બનાવેલા પતરાના શેડ, શાકભાજી, નાસ્તાની લારીઓ, ગેરકાયદેસર બાંધકામને તોડી જમીનદોસ્ત કરી દેવામાં આવ્યું હતું. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે પીઆઈ, 4 પીએસઆઈ, 6 પીએસઆઈ અને 250થી વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા અને દબાણ હટાવવાની કામગીરીના વિરોધમાં ચકલું પણ ફરક્યું ન હતું.